Gujstar, Gujstar, Gujstar.
તોરા તર વેડે મારી નવે લાખ આવશે, નવે લાખ આવી માનો તરવેડો ઉનારશે. તોરા તર વેડે મારી નવે લાખ આવશે, નવે લાખ આવી માનો તરવેડો ઉનારશે. ઓલી મંડળાથી સોનબાઈ, મોડિયાથી નાગબાઈ, પાઠડાથી અમારી પીઠડા પધારશે. મટડાથી હોનબાઈ, મોડિયાથી નાગબાઈ, પાઠડાથી અમારી પીઠડા પધાર. હોય મેળો કે હોય તારો તરવેડો, મારી તારા વેડો. હોય મેળો કે હોય તારો તરવેડો, માતાજી તારા વેડો. એ કાપડને ભેળિયા વાળી હોમાં, કાપડને ભેળિયા વાળી હોમાં, જય KHODIYAR માં ખમકારી રે મારી, જય KHODIYAR મારી ખમકારી. બે બુદ્ધિ ને ભલી હારી હોમાં, બુદ્ધિ ને પીર ડાળી હોમાં, જય ખોડલ માં ખમકારી રે મારી, જય KHODIYAR મારી ખમકારી. મને અભિમાન માઈ ઓટપમ માલતો, હદનો વટેલો ઈ હદ મૂકી હાલતો. મને અભિમાન માઈ ગોતપમાં માલતો હદનો વટેલો, ઈ હદ મૂકી હાલતો, હદ મૂકી હાલતો. તેથી જબર જોરાળી ઝપટે જો ચડે, જબર જોરાળી ઝપટે જો ચડે, મારી મોગલ રૂઠે તો ઈ ગોજા નો જડે, મારી મોગલ રૂઠે તો ઈ ગોજા નો જડે. એ મારી ખોડલ છે ખમકારી રે હો માં, એ મારી ખોડલ છે ખમકારી રે હો માં, માન રોહીશાળા રમતી વાડી રે રે માં. માને હાથે હેમનો ચૂડલો રે મોરી માં, માને રમતા લાગો રૂડો રૂડો રે રે માં. બાળની માવડી દીઠીમાં KHODIYAR ખબરું તું લેજે, બાળની માવડી દીઠીમાં KHODIYAR ખબરું તું લેજે, ખબરું તું લેજે મારું દિયા મરજે માં, ખબરું તું લેજે મારું દિયા મરજે માં. બાળની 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 માવડી દીઠીમાં KHODIYAR ખબરું તું લેજે.
મંડપ રો તારે માડી તારા મંડપ રો મોરી માત રે. મંડપ રો તારે માડી તારા મંડપ રો માત રે. માડી રોહી શાળા ગામ માડી તારા મંડપ રો મોરી માત. વાલા લાગે રે માતાજી પ્યારા લાગો મોરી માત રે. મારી ખોડલ માના નામ અમને વાલા લાગે મોરી માં. મારી KHODIYAR માવડીના નામ અમને વાલા લાગે મોરી માં. મારી ખોડલ માના નામ અમને વાલા લાગે મોરી. બોલો શ્રી KHODIYAR માત કી જય.
એવા માં જગદંબા જોગમાયા ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી જેને કહેવાય, માં ભગવતી જગદંબા ખોડલની જેને કહેવાય, વાલા ભક્તો પુણ્ય અને પવિત્ર ચોકની અંદર હાજર થઈ હોય. કારણ કે આ તો માં જગદંબા જોગમાયા કારણ માથે મોટું કોઈ નહીં, જડધર કે જગદીશ પણ સબ કોઈ નમાવે શીશ યંબા આગર હાલિયા. એવા માં ભગવતી એમ કહેવાય પુણ્ય અને પવિત્ર ચોકની અંદર વાલા ભક્તો હાજરી થઈ હોય તો એમ કદાચ કોઈ વ્યક્તિ અહીંયા પાંચ પચીસ પચાસ પંચાવન રૂપિયા દેવા કદાચ કોઈ વ્યક્તિ સ્ટેજ સુધી વાલા ભક્તો લાંબા થયા ન હોય તો અહીંથી અમારા મંડળના સભ્યો વાલા એક માં ભગવતી ખોડલમાંની દિવેલ રૂપી ઝોલી લઈએ અને વાલા આપ સુધી આવે છે. ઝોલીની માલિકોર યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાકડી નાખી અને ઝોલીને વધાવી લેજો, વાલા ઝોલીના દર્શન કરી લેજો. એવી મારી જગદંબા જોગમાયા મહામાયા ભગવતી જેને કહેવાય, બ્રહ્માંડ ભાંડોદરી જેને કહેવાય, ગડોદરાના ઘાટવારી જેને કહેવાય અને તાતણિયાના ધરાવાળી જેને કહેવાય, વાલા ભક્તો આજે મા જગદંબા પુણ્યને પવિત્ર ચોકમાં પધાર્યા હોય તો મા ભગવતીની એક દિવેલ રૂપી ઝોલી લઈ અને અમારા મંડળના સભ્યો વાલા આપ સુધી આવી રહ્યા હોય. ઝોલીની માલિકોર યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાકડી નાખી ઝોલીને વધાવી લેજો, વાલા ઝોલીના દર્શન કરી લેજો. અને ઝોલીની માલિકો કદાચ એક રૂપિયો માં ભગવતી ખોડલના નામનો મૂક્યો હોય અને એકનો અગિયાર વાર પાછું આપી દે, કારણ કે કોઈ દી કોઈનું ઋણ રાખ્યું નથી અને રાખવાનું થતું નથી, કારણ કે ખોડલનું ખોટું નહીં અને ખોટાની ખોડલ નહીં. આજે એ માં ભગવતીની ઝોલી આવે છે.
જોલીની માલિકો યથાશક્તિ પ્રમાણે ફૂલની તો ફૂલની પાકડી નાખી અને જોલીને વાલા ભક્તો વધાવી લેજો. એવું કેવડિયા પરિવારના આંગણે સરસ મજાનું આયોજન હોય અને એમાં અમારે એમ કહેવાય કનેસરા ધામનું બાબા રામદેવ Ramamandal, અને એની જ્યારે વાલા ભક્તો શુભ શરૂઆત કરવી હોય ત્યારે કહેવું પડે કે સૌ સભાજન આકડા ઠઠ ડાયરો ભરાય અને બેઠો હોય પોત પોતાના એમ કહેવાય કે આજ સવરયત રાજનની જેને કહેવાય રાહ જોવાતી હોય, પણ આ તો એવો રાજન ગઢ પોકરનો ધીંગો ધણી કે જે રયતના સુખે સુખી હોય અને રયતના દુખે જેને કહેવાય વાલા ભક્તો દુખી હોય. આ તો એવો રાજન આવતા હોય, હવારનો પોર હોય અને ભગવાન સૂર્યનારાયણ કોર કાઢી ચૂક્યા હોય કે ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા અને જગના જીવન મરણ લગમાણી અમારી રાખજે કાશ્યપ રાઉત કે દાદર કે ડાકલા કે રાત પૂજે પાખણ પણ રાતનો ભાંગે રાણી કમખે કાશ્યપ રાઉત અને હામા હામા ભડ હાપડે અને ભાંગે કે તારા ભ્રમ ઈ તેણે વેડા કશ્યપ તણા અમારી સૂરજ રાખજે હરમ. એવા સૂર્યનારાયણ દાદા કોર કાઢી ચૂક્યા હોય અને એવે ટાણે એમ કહેવાય કે મહારાજા અજમલની જેને કહેવાય વાલા ભક્તો આગમન થતું હોય ત્યારે કોઈ કવિની કલમ હાલતી હોય ત્યારે સોને કી છડી રૂપે કી મસાલ, સોને કી છડી રૂપે કી મસાલ કે જર્મરિયા જામા કેસરિયા વાઘા. આજ મા ભગવતી ખોડલના દરબારમાં ગઢ પોકરના મહારાજા અજમલને ઘણી ખમ્મા ઘણી ખમ્મા.
ઓ હે ઓ તુજ કોરટ તુજ કાયદો અને ભગવતી તું છે અમારો ઇન્સાફ. કા તો સજા કરી દે મોરી માવડી માં, કા તો ગુના રે કરો ને માં, કા તો સજા કરી દે મોરી માવડી માં, કા તો ગુના રે કરો ને માં. આજ રાજમાં એ જતા રે ખોળ આઈ સામારે મળ્યા. એ આશીષ દીધા પોયા રાજમાં એ જતા રે ખોળ આઈ સામારે મળ્યા.